ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને લઈ સુરત હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરવામાં આવી છે. સાથે મરીન પોલીસે બોટ દ્વારા દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખાસ કરીને દરિયામાં ઇન્ટરનેશનલ બોર્ડર પણ નેવીના સ્ટાફને જહાજ અને હેલિકોપ્ટર સાથે ગોઠવી દેવામાં આવ્યા છે. ઉપરાંત દરિયામાં નોટિકલ માઇલમાં કોસ્ટગાર્ડને પણ તૈનાત કરવામાં આવ્યા છે. તદુપરાંત મરીન પોલીસનો સ્ટાફ આધુનિક હથિયારો જેવા કે મશીન ગન સાથે બોટમાં ત્રણથી ચાર નોટિકલ માઇલ દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખાસ કરીને હજીરા, ડુમસ અને ઈચ્છાપોરમાં ત્રેવીસ કંપનીઓ આવેલી છે. આ કંપનીઓના એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા સિવિલ ડિફેન્સની બેઠક બોલાવી હતી. બીજી તરફ સિવિલ હોસ્પિટલે પણ ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી લીધો છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારતના વિવિધ સ્થળે હુમલો કર્યો હતો, જેને લઈને તકેદારીના ભાગરૂપે જિલ્લા પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુક્રવારે સિવિલ ડિફેન્સ સ્ટાફ સાથે મીટિંગનું આયોજન કર્યું છે. સુરતથી કેન્દ્ર સાથે સતત સંકલન સાધવામાં આવી રહ્યું છે. સરકાર તરફથી જે સૂચના મળે તે મુજબ કામગીરી હાથ ધરવા જિલ્લા પ્રશાસન તૈયાર છે. આ ઉપરાંત કટોકટીની સ્થિતિને પહોંચી વળવા તમામ સવલતોનું પણ ચેકિંગ કરાયું છે. સિવિલ હોસ્પિટલના મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની રજાઓ રદ કરવામાં આવી છે. જેમની રજા છે તેમને તાત્કાલિક હાજર થવા ફરમાન કરાયું છે.
જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડી.